નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. અત્યારે હાલ એટલે કે ઉનાળાની સિઝનની અંદર લોકો રાત્રે જમ્યા પછી ચાલવા જાય છે અને આ બે વસ્તુનું સેવન જરૂરથી કરે છે. અને આ બે વસ્તુ આપણા બોડી માટે, શરીર માટે સત્યાનાશ કરનારી વસ્તુ છે. ભયંકરમાં ભયંકર બીમારીઓ આ બે વસ્તુનું સેવન કરવાથી આપણા શરીરની અંદર આવી રહી છે. અને આજે ગુજરાત છે એ સમગ્ર ભારતની અંદર ડાયાબિટીસ ગુજરાતની અંદર નંબર 1 ઉપર આવે છે. નંબર 2 બીપી, એટલે કે હાઈ બીપીના પેશન્ટ સૌથી વધારે ગુજરાતની અંદર જોવા મળે છે. નંબર 3 થાઇરોઇડની અંદર પણ ગુજરાત નંબર 1 છે. અને નંબર 4 કેન્સર, જે સૌથી વધારે પંજાબમાં જોવા મળતું હતું અને પંજાબને પણ પાછળ પાડી અને ગુજરાતની અંદર આજે કેન્સર મોખરે છે. અને આજે તમે જુઓ તો કેન્સર એ ઘર દીઠ જોવા મળે છે એમ પણ કહી શકાય. તો આ ભયંકરમાં ભયંકર બીમારીઓ ગુજરાતની અંદર કેમ આવી રહી છે? આપણે ગુજરાતીઓ કઈ જગ્યાએ ભૂલો કરીએ છીએ ખાવા પીવાની અંદર? અને સૌથી વધારે ગુજરાતીઓ આ ભૂલો કરે છે ખાવાની અંદર. રેડી ટુ ઈટ એટલે ખાવા માટે ગુજરાતીઓ તૈયાર હોય છે. યુપી ગુજરાત કરતાં 5 ગણું મોટું છે, છતાં આ રોગ યુપીની અંદર આટલા બધા જોવા મળતા નથી. બિહાર ગુજરાતથી મોટું છે, છતાં બિહારની અંદર પણ આ રોગ એટલા બધા જોવા મળતા નથી અને ગુજરાત નંબર 1 ઉપર આવી છે. નાની દીકરીઓની અંદર હોર્મોન્સનું ઇનબેલેન્સ થવા લાગી છે. નાની ઉંમરની અંદર બહેનોના બાલ, માથાના બાલ ઉતરવા, માથાની અંદર બાલ સફેદ થઈ જવા, માત્ર 50-55 વર્ષની ઉંમરમાં ઘણા બહેનોને ઢીંચણના ઓપરેશન કરાવવાની જરૂર પડી છે. અને એ દિવસો દૂર નથી કે નજીકના ભવિષ્યની અંદર એટલે કે 2030 સુધીમાં કદાચ એવો સમય પણ આપણે જોવા મળી શકે છે કે ડૉક્ટરની મદદ વિના, એટલે કે મેડિકલ સાયન્સની મદદ વિના, એટલે કે દવાઓના ઉપયોગ કર્યા વગર બાળકો કદાચ પેદા નહીં થઈ શકે. એ દિવસો દૂર નથી. મેડિકલની દવાઓ ખાધા વગર અત્યારના યુગની અંદર બાળકો પેદા થઈ શકતા નથી. તો એ દિવસો પણ દૂર નથી. તો આપણે ચેતી જવાની જરૂર છે. આપણે ગુજરાતીઓએ પાછા વળવાની જરૂર છે. બે હાથ જોડીને હું વિનંતી કરું છું આ વિડીયોના માધ્યમથી કે તમે અને તમારા બાળકોને આ વસ્તુ ના ખવડાવતા, ના ખવડાવતા અને ના ખવડાવતા, કારણ કે આ બે વસ્તુની અંદર 4 પ્રકારના કેમિકલ આવે છે જે ભયંકર ખતરનાકમાં ખતરનાક કેમિકલ છે, જે ડેડ બોડીને સાચવવા માટે કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. એ કેમિકલ આ વસ્તુ આની અંદર ઉપયોગ કરવામાં આવે છે. કઈ બે વસ્તુ છે જે આપણી બોડી માટે ખૂબ ઘાતક છે, નુકસાન કરતા છે, જેનો વધુમાં વધુ આપણે ઉપયોગ કરીએ છીએ ખાવા પીવાની અંદર, એનો આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. નંબર 1, ice cream. બધા જ પ્રકારના કેમિકલનો કોમ્બો એટલે આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમની અંદર કોઈ પણ પ્રાકૃતિક વસ્તુ એટલે કે કુદરતી વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો નથી. એની અંદર જાત જાતના કલર ઉપયોગ કરવામાં આવે છે, રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે, કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. એની અંદર ખડી સાકર કે ખાંડનો ઉપયોગ કરવામાં આવતો નથી ગળપણ માટે. એને લોંગો ટાઈમ સાચવવા માટે એની અંદર પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવે છે. અને આપણે ગુજરાતીઓ રાત્રે જમ્યા પછી ચાલવા નીકળીએ એટલે નાના બાળકોને પણ મેં જોયા છે ઘણા બધા લોકો આઈસ્ક્રીમ ખવડાવે છે.
અને નંબર 2, બરફનો ગોળો ખાવામાં તો ગુજરાતીઓ ગાંડા થઈ જાય છે એમ પણ કહી શકાય. અને નાના બાળકોને પણ ડીશની અંદર ગોળો આપે છે, બનાવીને ગોળો આપે છે, એમાં જાત જાતના કલરો નાખે છે, લાલ, લીલો, પીળો, કાળો કલર, આમ અલગ અલગ પ્રકારના કલરો નાખી અને આપણે ગોળા ખાઈએ છીએ. તો આ બરફનો ગોળો શરીર માટે કેટલો ઘાતક અને નુકસાન કરતા છે એ આપણે હવે જાણીએ. તો સામાન્ય રીતે આપણે જોઈએ તો આપણા ઘરે કોઈ મહેમાન આવે તો આપણે કયું પાણી આપીએ? માટલાનું આપીએ કે પછી ફ્રીજ કે પછી ફ્રીજમાંથી પાણી આપીએ. પણ આપણે ઘરની ઉપર પાણીની ટાંકી હોય તો પાણીની ટાંકીમાંથી પાણી ભરીને મહેમાનને પીવા માટે આપીએ છીએ? નથી આપતા. તો આપણને એટલી સમજણ હોવી જોઈએ કે જે કંઈ બરફ બને છે એ બરફ માટલાના પાણી કે ફ્રીજના પાણીથી જ નથી બનાવવામાં આવતો. એ પાણી ટાંકીની જે ઉપર પાણીની ટાંકી હોય એની અંદર જે પાણી ભરેલું હોય અને ફેક્ટરીની અંદર જે ટાંકી હોય એ કોઈ દર અઠવાડિયે કે 15 દિવસે કે મહિને એને સાફ કરવામાં આવતી નથી અને એ ટાંકીનું પાણી હોય એ પાણીની અંદરથી બરફ બનાવવામાં આવે છે. ચલો એ વાત છોડો, હવે જોઈએ એની અંદર તો બરફ છે એ માઇનસ ડિગ્રી ટેમ્પરેચરવાળો હોય છે અને આપણું બોડી, આપણું શરીરનું જે ટેમ્પરેચર છે 37, 37 ડિગ્રી સેલ્સિયસ છે. અને એ ટેમ્પરેચરથી જ્યારે ટેમ્પરેચર વધે છે વાતાવરણની અંદર ત્યારે આપણને ગરમી લાગે છે, પરસેવો બહાર નીકળે છે. એટલે બોડી પરસેવો બહાર કાઢી અને આપણી બોડીને એ ટેમ્પરેચર સુધી મેન્ટેન રાખવાનો પ્રયત્ન કરે છે. શિયાળો આવે, ટેમ્પરેચર ઘટી જાય તો આપણે સ્વેટર પહેરીએ છીએ, આપણે બોડીને ઢોકી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ કે બોડીનું ટેમ્પરેચર જળવાઈ રહે. આમ બોડીનો નિયમ છે, પ્રકૃતિનો નિયમ છે કે આપણા બોડીનું ટેમ્પરેચર 37 જ રહેશે, ચાહે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય. હવે આપણે બરફ ખાઈએ તો શું થાય? તો બરફ એ માઇનસ ડિગ્રીમાં બનેલો હોય છે અને બરફ જ્યારે પેટની અંદર જાય ત્યારે સૌથી પહેલાં એ બરફને ગરમ કરવા માટે બોડી પ્રયત્ન કરે છે 37 ડિગ્રી સેલ્સિયસ સુધી લાવવા. અને એ બરફને ગરમ કરવા માટે સૌથી પહેલાં આપણા હાર્ટની અંદર જે બ્લડ હોય છે એ હાર્ટનું બ્લડ પેટની અંદર જાય છે, જઠરની અંદર, આપણા કિડનીની અંદર જે બ્લડ હોય છે એ બ્લડ પણ જઠરની અંદર જાય છે, લીવરમાં જે બ્લડ હોય છે એ બ્લડ પણ જઠરની અંદર જાય છે. આ મેઇન જે અંગો છે શરીરના એની અંદર જે કંઈ બ્લડ હોય એ તમામ બ્લડ છે એ જઠરની અંદર જાય છે બરફને ગરમ કરવા માટે. એ બરફનું પાચન કરવા માટે એની અંદર સૌથી વધારે એનર્જીની જરૂર પડે છે. બરફની અંદર આપણે જે ગળ્યો પદાર્થ કહીએ છીએ એની અંદર સલ્ફર ડાયોક્સાઇડ નામનું કેમિકલ નાખવામાં આવે છે અને એ કેમિકલ આપણા પેટની અંદર જાય છે અને બરફની અંદર જે કલર નાખવામાં આવે છે એ કેમિકલથી બનેલો હોય છે. આપણને કોઈ એક ચમચી કે અડધી ચમચી ખીચડીમાં નાખી અને કલર ખાવા માટે આપીએ તો આપણે ખાઈએ છીએ? નથી ખાતા. આપણને કોઈ એમ કે ભાઈ દાળ ભાતની અંદર 2 ચમચી કે 1 ચમચી કલર નાખીને ખાઓ તો આપણે નથી ખાતા. પણ એ જ કલર, એ જ કેમિકલ બરફની અંદર જ્યારે નાખીને આપવામાં આવે છે ત્યારે આપણે હોશે હોશે ખાઈએ છીએ.
અને એ કેમિકલ આપણા બોડીની અંદર જાય છે ત્યારે એનું પાચન થતું નથી. એ કલરને ગળ્યો કરવા માટે એની અંદર સફેદ ખાંડ કે દેશી સાકર ઉમેરવામાં આવતી નથી, પરંતુ સેક્રિન નામનું કેમિકલ નાખવામાં આવે છે એને ગળ્યો કરવા માટે. અને એનાથી વિશેષ જોઈએ તો માનવતાની તમામ હદ પાર કરી અને વૈજ્ઞાનિકોએ કાળા માતાના માનવીએ એવું કેમિકલ શોધી છે જેનું નામ છે ફોર્મેલિન. અને એ ફોર્મેલિન નામનું જે કેમિકલ છે સૌથી ઘાતક સાબિત થાય છે. અને આ ફોર્મેલિન નામનું જે કેમિકલ છે એ કેમિકલ લાંબા સમય સુધી એ જે કંઈ કલર બનાવ્યો હોય બરફની અંદર નાખવાનો, એને લાંબા સમય સુધી ખરાબ ના થાય એટલા માટે એની અંદર એ કેમિકલ નાખવામાં આવે છે. અને એ કેમિકલ છે ફોર્મેલિન નામનું જે કેમિકલ છે એ કેમિકલ ડેડ બોડી, જ્યારે માણસ મરી જાય છે અને એની બોડીને સાચવવાની હોય એક દિવસ કે 2 કે 3 દિવસ સુધી, ત્યારે એ બોડીની અંદર ઉપયોગ કરવામાં આવે છે. કારણ કે એ કેમિકલ છે એ આપણા સ્નાયુઓને કડક રાખે છે. અને એ કેમિકલ બરફના ગોળા દ્વારા આપણા બોડીમાં જાય છે ત્યારે આપણા બોડીની અંદર 1 લાખ કિલોમીટર જેટલી લાંબી નળીઓ છે, સ્નાયુઓ છે, એની અંદર એ ભળી જાય છે, એ લોહીની અંદર ભળી જાય છે. અને જે લોહી આપણા બોડીની અંદર જઠરની અંદર જાય છે બરફને વલોવવા માટે, બરફને ગરમ કરવા માટે, બરફનું પાચન કરવા માટે, એ લોહી પછી પોતપોતાના અંગો તરફ પાછું આવે છે. ત્યારે એ લોહી એકલું આવતું નથી, એની અંદર આ તમામ પ્રકારના કેમિકલ્સ, સલ્ફર ડાયોક્સાઇડ છે, સેક્રિન છે, ફોર્મેલિન છે, આ બધા કેમિકલ ભળી જાય છે અને કેમિકલવાળું લોહી પાછું આપણા બોડીના અંગ અવયવની અંદર આવે છે. અને એ લોહી આપણા બોડીની અંદર જ્યાં જ્યાં જાય છે એ દરેક જગ્યાએ એ ખતરનાક ઘાતક સાબિત થાય છે. અને આ કેમિકલ છે એ આપણા હાડકાને નબળા કરે છે, આપણા નખને નુકસાન કરે છે, આપણા શરીરની અંદર કેલ્શિયમની ઉણપ લાવવાનું કામ કરે છે, કેલ્શિયમને ઘટાડવાનું મહત્ત્વનો ભાગ ભજવે છે. અને એટલા માટે તમે જુઓ, અત્યારે નાના બાળકો સાયકલ લઈને જતા હોય કે સ્કૂટર કે એક્ટિવા લઈને જતા હોય અને સ્લીપ ખાઈ જાય તો પડી જાય, તો કે શું થયું? તો કે 3 જગ્યાએ ફ્રેક્ચર થયું અથવા 5 જગ્યાએ ફ્રેક્ચર થયું અથવા 2 જગ્યાએ ફ્રેક્ચર થયું. કેમ ફ્રેક્ચર થાય છે? પહેલાંના જમાનામાં લોકો ચોમાસાની અંદર મોટી મોટી રાણ હોય, મોટા મોટા ઝાડ હોય, એના ઉપરથી પાણીની અંદર કૂદકા મારતા હતા, ભૂસકા મારતા હતા. નાહવાની અંદર તળાવની જે પાળ હોય એની ચીકણી માટી ઉપર અમે નાના હતા ત્યારે લપસતા હતા, તો એમાં કેટલાય લોકો પડી જતા. છતાં એ જમાનાની અંદર કોઈને જલ્દીથી ફ્રેક્ચર થતું નહોતું, કારણ કે એમના હાડકાં મજબૂત હતા. અને અત્યારે હાડકાં ખોખલા થઈ ગયા છે, સાયકલ લઈને ભૂઈ પડી જાય તો એ ફ્રેક્ચર થઈ જાય છે. તો આ કેમિકલ છે એ આપણા હાડકાને નબળા પાડવામાં, ખોખલા કરવામાં અદ્ભુત પરિણામ આપે છે. આપણા શરીરની અંદર કેલ્શિયમની ઉણપ લાવવામાં અદ્ભુત પરિણામ આપે છે, જેના કારણે માથાના વાળ ઉતરવા, નાની ઉંમરમાં માથાના વાળ સફેદ થવા, શરીરમાં હોર્મોન્સનું ઇનબેલેન્સ થવું, ઢીંચણના ઓપરેશન કરાવવાની જરૂર પડે છે, એટલે કે ઢીંચણની ગાદીમાં ઘસારો પડે છે. આ તમામ પ્રકારની બીમારીઓ જોવા મળે છે. એનું આપણે આ બધા કેમિકલનો ઉપયોગ કરીએ છીએ એનું કારણ છે. અને આજના વૈજ્ઞાનિકોએ એક એવું નવું કેમિકલ શોધી કાઢ્યું છે, નવું કેમિકલ બનાવ્યું છે, એસ્પાર્ટેમ એનું નામ છે, એસ્પાર્ટેમ.
તમારે ગૂગલમાં સર્ચ કરવું હોય તો કરી જોજો. એ કેમિકલ એવું છે કે 10 લીટર પાણીની અંદર તમે 1 કે 2 ચમચી નાખો તો આખું જ પાણી ગળ્યું થઈ જાય. ખાંડ નાખવાની કે સેક્રીન નાખવાની પણ જરૂર ના પડે એવું કેમિકલ બનાવ્યું છે. અને આ કેમિકલ આપણા બોડીમાં જાય છે ત્યારે વધારે પડતું ગળપણ એકસાથે બોડીમાં જાય છે ત્યારે લીવર ઉપર સૌથી વધારે એની ઇફેક્ટ થાય છે. લીવર છે એ શરીરની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ આવે તો એને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે. દાખલા તરીકે આપણે ખોરાક લીધો અને ખોરાકની અંદર કંઈક જીવજંતુ ભૂલથી આપણે ખાઈ લઈએ અથવા કોઈ માણસ પોઈઝન પી જાય, કોઈ દવા પી જાય તો તરત બોડી એને કાઢવાનો પ્રયત્ન કરે છે એટ આ ટાઈમ, એટલે માણસને તરત વોમિટિંગ થાય અથવા લૂઝ મોશન થઈ જાય, એટલે કે ઝાડા થઈ જાય છે. લીવરને આ કામ કરવાની જવાબદારી આપણા બોડીએ, શરીરે, પ્રાકૃતિક કુદરતે સોંપેલી છે. જેમ આપણા ઘરની અંદર કોઈ માણસ આવે તો આપણે અજાણ્યા માણસને તરત અંદર ઘરમાં પ્રવેશ કરવા દેતા નથી, એનું નામ પૂછીએ, સરનામું પૂછીએ, ક્યાંથી આવ્યા છો, શું નામ છે, કોના સંબંધી છો, અને પછી જ એમને આપણે ઘરમાં પ્રવેશ કરવા દઈએ છીએ. બસ એ જ રીતે આપણું બોડી, આપણું લીવર છે એ આપણા શરીરનો રક્ષક છે. કોઈ પણ કેમિકલ અંદર આવે છે નવી વસ્તુ ત્યારે એને રોકે છે, એટલે એ સૌથી વધારે બર્ડન લીવર ઉપર પડે છે. તો લીવર ડેમેજ થાય છે અને એ કેમિકલ કિડનીમાં જાય છે અને કિડની ગાળી અને મૂત્ર દ્વારા એને કચરો બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે, કિડની પણ ડેમેજ કરે છે. વધારે પડતું ગળપણ શરીરમાં જાય છે ત્યારે સ્વાદુપિંડ એટલે કે પેનક્રિયાઝ નામનું જે અંગ છે એ એને પાચન કરી શકતું નથી એક સાથે આ વધારે પદાર્થ, ગળ્યા પદાર્થને, અને એના કારણે નાની ઉંમરની અંદર એટલે કે 30 કે 32 વર્ષની ઉંમરમાં મેં ઘણા બધા લોકોને જોયા છે કે જેમણે ડાયાબિટીસની શરૂઆત થઈ ગઈ છે અને ડાયાબિટીસની ગોળી ગળવાની શરૂઆત કરી દીધી છે. અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે. મોટાભાગના શહેરોની અંદર લોકો રાત્રે ભોજન કર્યા પછી 8 વાગે કે 9 વાગે કે 10 વાગે ચાલવા જાય છે. નાના બાળકોને પણ અમુક લોકો સાથે લઈને જાય છે. તો બે હાથ જોડીને ફરીથી વિનંતી છે કે નાના બાળકોને, તમારી દીકરીઓને આઈસ્ક્રીમ કે બરફનો ગોળો બિલકુલ ના ખવડાવતા, નહીંતર નાની ઉંમરમાં એટલે કે 30 કે 32 કે 35 વર્ષની ઉંમર થશે ત્યારે એમને high BP, diabetes, cholesterol, thyroid કે ગમે તે બીમારીનો ભોગ આપણે બની શકીએ છીએ. તો આ બે વસ્તુનો આપણે ઉપયોગ નહીં કરીએ તો આપણે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.